નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ નવ, વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ પાંચ, પાઠનું નામ છે સજીવનો પાયાનો એકમ. તેની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. શરૂ કરીએ પ્રકરણ પાંચ, સજીવનો પાયાનો એકમ. તેમાં ચાલો યાદ કરીએ. તેમાં કોષ, કોષના પ્રકાર આપેલા છે, કોષના કેટલા ભાગો છે, તેની રચના શું છે, એ બધું અહીંયા તમને સમજાયેલું છે. સજીવ કોને કહેવાય અને નિર્જીવ કોને કહેવાય તેની સંકલ્પના એટલે કે વ્યાખ્યા પણ આપેલી છે. તો શું તમે ત્રણ વૈજ્ઞાનિકોના નામ જણાવી શકો જેમણે કોષ માટેના અભ્યાસ કરેલ છે? તો રોબર્ટ હુક, રોબર્ટ બ્રાઉન અને લ્યુવન હોક. પાંચ પોઈન્ટ એક, સજીવો શાના બનેલા છે તે ટોપિક ઉપર આપણે વાત કરવાના છીએ. સાચો વિકલ્પ પસંદ કરો તો પહેલામાં આવશે સી લેટિન, બીજામાં લિસ્માન બ્લુ, ત્રીજાની અંદર ઓપ્શન એ એક કોષી સજીવના ઉદાહરણ છે જેમાં અમીબા, પેરામેશિયમ અને ક્લેમિડોમોનાસ. ચોથાની અંદર ઓપ્શન સી, પાંચમાની અંદર ઓપ્શન બી રોબર્ટ બ્રાઉન. વિધાન સાચું હોય તો ટ્રુનો ટી કરવાનો છે, ખોટું હોય તો ફોલ્સનો એફ કરવાનો છે. છઠ્ઠું ખોટું છે, એફ આવશે. સાતમું પણ ખોટું છે, એફ આવશે. આઠમું ખરું છે માટે ટ્રુ ટી આવશે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ત્રીજું છે વિધાન સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરવાની છે. નવમું છે તેમાં પરકિંજે આવશે અને દસમાની અંદર ઓગણીસો ચાલીસ આવશે. એક બે વાક્યમાં જવાબ આપો. અગિયારમું છે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષમાંથી નવા કોષના સર્જનની શોધ કરનાર વૈજ્ઞાનિક જે વિસોરુ હતા. કોષની વ્યાખ્યા આપો તો સજીવોનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ એટલે કોષ. તેરમું છે કોષીય અંગિકાનું એક નિયત કાર્ય તો પ્રોટીનનું સંશ્લેષણ કરે છે.
જોડકા જોડવાના છે. પહેલામાં આવશે સી, બીજામાં ડી, ત્રીજામાં એ અને ચોથામાં બી આવશે. તફાવત આપવાનો છે એક કોષી સજીવ અને બહુકોષી સજીવ. એક કોષી સજીવની અંદર દાખલા તરીકે બેક્ટેરિયા, ક્લેમેડોમોનાસ, અમી અમીબા, પેરામિશિયમ, ઈસ્ટ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે બહુકોષી સજીવની અંદર ઈસ્ટ સિવાયની ફૂગ, વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. એક કોષીમાં એક જ કોષ બધા કાર્ય કરી સંપૂર્ણ સજીવ તરીકે વર્તે છે, જ્યારે એક જ સજીવના શરીરમાં ઘણા બધા કોષો ભેગા મળી જુદા જુદા કાર્ય કરવા માટે વિવિધ પેશી, અંગ કે તંત્ર રચે છે. વિભાજન દ્વારા તેના જ જેવી સંતતિ સર્જે છે એક કોષીમાં, જ્યારે બહુકોષીની અંદર દરેક બહુકોષી સજીવ એક જ કોષમાંથી નિર્માણ પામે છે. સોળમું છે વૈજ્ઞાનિક કારણ આપો. કોષને સજીવનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ કહે છે. કારણ તો એક કોષી સજીવો એક જ કોષના બનેલા છે અને બધા જ પાયાના કાર્યો કરવાની ક્ષમતા ધરાવે છે. ઉચ્ચ કક્ષાના બહુકોષી સજીવો પેશી, અંગ કે તંત્ર કક્ષાનું આયોજન ધરાવતા હોવા છતાં તેમના જીવનની શરૂઆત ફલિતાંડથી થાય છે. બહુકોષી સજીવોમાં શ્વસન, પ્રકાશ સંશ્લેષણ, પ્રજનન વગેરે કાર્યો કોષીય સ્તરે થાય છે. આથી કોષને સજીવનો બંધારણીય તેમજ ક્રિયાત્મક એકમ કહે છે. સત્તરમું છે રોબર્ટ હુક અને લ્યુવન હોકનો જીવ વિજ્ઞાનમાં ફાળો જણાવો. તો રોબર્ટ હુક ઓગણીસો પાસઠની સમયની વાત છે. તો આ અંગ્રેજ વૈજ્ઞાનિકે જાતે જ સૂક્ષ્મદર્શક યંત્ર બનાવી તેમાં ઓકની છાલ એટલે કે બુચના નિર્જીવ કોષો જોયા હતા. બુચની મધપુડાના ખાનાઓ જેવી રચનાને તેમણે સૌપ્રથમ કોષ નામ આપ્યું હતું. લ્યુવેન હોક સોળસો ચુમ્મોતેર વખતની વાત છે. તો આ વૈજ્ઞાનિકે જાતે જ સૂક્ષ્મદર્શક યંત્ર બનાવી તેમાં સૌપ્રથમ વખત બેક્ટેરિયા સહિત ઘણા સૂક્ષ્મજીવોનો અભ્યાસ કર્યો. તેમણે સાદા સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરી મુક્તજીવી કોષોનું નિરીક્ષણ કર્યું હતું. અઢારમો પ્રશ્ન છે સ્લેઇડન અને સ્વોન તથા વિર્સોવનું કોષવાદ અંગેનું કાર્ય જણાવો. તો સ્લેઇડન અને સ્લોન તેમજ કોષવાદ રજૂ કર્યો. તેમના મતે બધી જ વનસ્પતિઓ અને પ્રાણીઓ કોષોના બનેલા છે અને કોષ એ સજીવનો પાયાનો એકમ છે. વિશ્વાસ કહે છે આધુનિક કોષવાદ રજૂ કર્યો અને તેમણે સમજાવ્યું કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી નવા કોષોનું સર્જન થાય છે. માનવ શરીરમાંના વિવિધ કોષોને ઓળખો, તેના નામ જણાવો. તો નીચેલ માનવ શરીરના વિવિધ કોષોને આપેલા છે તે જોઈએ. એ જે કોષ છે તે અરેખી સ્નાયુતંત્ર છે, જે આ મુજબ છે. બીજું છે બી, તેમાં બી ઓપ્શન છે તે રુધિરકોષ છે, સી ચેતાકોષ છે, ડી અંડકોષ, ઈ અસ્થિકોષ, એફ શુક્રકોષ અને જી મેદકોષ છે.
આગળ વધીએ. વીસમું છે, સજીવોમાં શ્રમ વિભાજન થયેલું હોય છે. આ વાક્યનો અર્થ વિસ્તૃત રીતે સમજાવવાનો છે. તો અહીંયા જે પ્રશ્નનો જવાબ આપેલો છે થોડોક મોટો છે, પણ મુદ્દાસર જવાબ આપવાનો છે, માટે જરૂરી હતું તે દરેક વસ્તુ લખેલું છે. તો આ પ્રમાણે તેનો વિસ્તૃત સમજાવવાનું કીધેલું હતું, તો આ પ્રમાણે તમે જવાબ લખી શકશો. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રને શેર કરો. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. બે પાંચ પોઈન્ટ બે, કોષ શાનો બનેલો છે? કોષનું બંધારણીય આયોજન શું છે? તેમાં બહુવિકલ્પી પ્રશ્નો એકવીસમાં તેમાં ડી આવશે, આપેલ તમામ આવે. બાવીસની અંદર ઓપ્શન બી, ત્રેવીસમાં ઓપ્શન સી, ચોવીસમાં ઓપ્શન સી, પચીસમાં ઓપ્શન ડી આવશે. છવ્વીસમાં ઓપ્શન સી, સત્યાવીસમાં એ, અઠ્યાવીસમાં ડી આવશે. ઓગણત્રીસમાં ઓપ્શન બી અંતઃગ્રહણ, ત્રીસમાંની અંદર ઓપ્શન એ, એકત્રીસમાં ઓપ્શન બી કણિકામય અંતઃકોશ રસજાળ. બત્રીસમું છે ઓપ્શન બી, તેત્રીસમાં ડી આવશે, ચોત્રીસમાં ઓપ્શન સી રિબોઝોમ આવશે. પાંત્રીસમું છે ઓપ્શન બી, છત્રીસમાં ઓપ્શન સી, સાડત્રીસમાં ઓપ્શન બી, આડત્રીસમાં ઓપ્શન બી કણાભ સૂત્રો. ઓગણચાલીસમાં ઓપ્શન સી અને ચાલીસમાંની અંદર ઓપ્શન બી આવશે, જે હરિતકણ અને કણાભ સૂત્ર, તે જવાબ સાચો છે ઓપ્શન બી. ખરું વિધાન હોય તો ટ્રુનો ટી કરવાનો છે, ખોટું હોય તો ફોલ્સનો એફ કરવાનો છે. એકતાલીસમું, કોષરસ પટલ એ અર્ધ પ્રવેશશીલ પટલ છે, એફ કરવાનો છે. બેતાલીસમાં ટી આવશે, તેતાલીસમાં એફ, ચુમ્માલીસમાં એફ, પિસ્તાલીસમાં ટી સાચું છે. છેતાલીસમાં એફ, સુડતાલીસમાં એફ, અડતાલીસમાં ટી, ઓગણપચાસમાં ટી, પચાસમાં એફ આવશે. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એકાવનમાં પ્રસરણ, બાવનમાં ગોલકી પ્રસાધન, ગોલ્ગી પ્રસાધન, ત્રેપનમાં લાયસોઝોમ, ચોપનમાં કણાભ સૂત્રો, પંચાવનમાં એટીપી, છપ્પનમાં લાયસોઝોમ, સત્તાવનમાં પચાસથી નેવું ટકા, અઠ્ઠાવનમાં સેલ્યુલોઝ, ઓગણસાઠમાં બે પ્રકારના રંગ રંજક કણો, સાઠમાં કેમિલો ગોલ્ગી.
એક શબ્દમાં જવાબ આપવાનો છે. એકસઠમો પ્રશ્ન, કોષ કેન્દ્રના દ્વિસ્તરીય આવરણને શું કહે છે? તો કોષ કેન્દ્ર પટલ. બાસઠમું, કોષ કેન્દ્ર રંગસૂત્રો ધરાવે છે, માત્ર કોષ વિભાજન દરમિયાન જ તેઓ કયા આકારના જોઈ શકાય? તો સળી જેવો. ત્રેસઠમું, ડીએનએનું પૂરું નામ ડીઓક્સીરિબોઝ ન્યુક્લિઇક એસિડ. ચોસઠમું, આદિકોષ કેન્દ્રી કોષ આવશે. પાસઠમાં અંતઃકોષ રસજાળમાં કેવા આકારની પુટીઓ પુટિકાઓ દેખાય છે? લાંબી, નલિકામય કે ગોળાકાર અથવા લંબગોળાકાર. છાસઠમું છે, ગોલકી પ્રસાધન એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવાયેલી પુટિકાઓ યુક્ત રચના છે. આવી પુટિકાઓને શું કહે છે? સિસ્ટર્ની. સડસઠમું ગોલકી પ્રસાધન. અડસઠમું મને ઓળખો, તેમાં કોષરસ પટલ. ઓગણસિત્તેરમાં સમભાજન. મને ઓળખો સિત્તેરમું છે, તેમાં રસધાની અને એકોતેરમાં આવશે અર્ધીકરણ. જોડકા જોડવાના છે, પહેલાની સામે એ, બીજામાં સી, ત્રીજામાં બી આવશે. બીજા જોડકા છે સેવન્ટી થ્રી, તો તેમાં પહેલાની સામે બી, બીજામાં એ, ત્રીજામાં સી આવશે. આશ્રુતિ એટલે શું? મહત્વ સમજાવો. માગ્યા મુજબ જવાબ આપવાના છે. તેમાંનો જવાબ છે, આશ્રુતિ એ વિશિષ્ટ પ્રકારનું પ્રસરણ છે જેની વ્યાખ્યા આપેલી છે અને તેના પ્રકાર, તેનું મહત્વ શું છે તે દરેક વસ્તુ અહીંયા સમજાયેલું છે. તો આ પ્રમાણે તમે તેનો જવાબ લખી શકશો. પંચોતેરમું છે, કોષ દિવાલ શાની બનેલી છે, તેનું કાર્ય જણાવો. તો કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી છે. કાર્યો તો કોષને આકાર જાળવી રાખે છે, કોષને વધુ પડતા જલ શોષણથી બચાવે છે, કોષને યાંત્રિક મજબૂતાઈ આપે છે. તફાવત આપવાના છે આદિ કોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ. તેનો તફાવત જોઈએ તો કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને કારણે કોષનો કોષ કેન્દ્રીય પ્રદેશ અસ્પષ્ટ હોય છે, જ્યારે સુકોષ કેન્દ્રીય કોષમાં તેમાં કોષ કેન્દ્ર પટલની હાજરીને કારણે કોષ કેન્દ્રીય પ્રદેશ વિકસિત હોય છે. તેમાં પ્રાથમિક કોષ કેન્દ્ર હોય છે, જેમાં સુવિકસિત કોષ કેન્દ્ર હોય છે. તેમાં અસ્પષ્ટ કોષ કેન્દ્રીય પ્રદેશમાં માત્ર ન્યુક્લિક એસિડ હોય છે, જેને ન્યુક્લિયોઇડ કહે છે. જ્યારે સુકોષ કેન્દ્રીય કોષની અંદર તેમાં ન્યુક્લિક એસિડ અને પ્રોટીનના બનેલા રંગસૂત્રોનું આયોજન થયેલું હોય છે. તેમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની પણ ગેરહાજરી હોય છે, જેમાં ઉદાહરણ તરીકે બેક્ટેરિયાનો કોષ. સુકોષ કેન્દ્રીય કોષની અંદર તેમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની હાજરી હોય છે, ઉદાહરણ તરીકે વનસ્પતિ અને પ્રાણી કોષ.
સિત્તોતેરમું છે, અંતઃકોશ રસજાળનું કાર્ય જણાવી તેના પ્રકાર જણાવો. તો એનો પ્રકાર અહીંયા આ પ્રમાણે આપેલા છે. આ ઉપરાંત અંતઃરોસ કોષ રસજાળનું કાર્ય શું છે તે પણ અહીંયા આપેલું છે. થોડો મુદ્દાસર તેનો જવાબ છે, તો આ રીતે તમે મુદ્દાસર લખી શકશો. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. કારણ આપવાનું છે, લાઇસોઝોમ્સને આત્મઘાતી અંગિકા કહે છે. શું કામ? તો લાઇસોઝોમમાં ખોરાકના ઘટકોના પાચન માટે જવાબદાર સક્રિય પાચક ઉત્સેચકો આવેલા હોય છે. આ ઉત્સેચકો બધા કાર્બનિક દ્રવ્યોનું પાચનનું કાર્ય કરે છે. કોષની જીર્ણતાની સ્થિતિમાં કોષની સંરચનાના પતન દરમિયાન જ્યારે કોષને નુકસાન પહોંચે છે કે કોષની ચયાપચયમાં વિક્ષેપ પડે છે, ત્યારે લાઇસોઝોમના ઉત્સેચકો બહાર નીકળી બધી જ કોષીય અંગિકાઓને પચાવી તેમનો નાશ કરે છે. આથી લાઇસોઝોમને પાચન કોથળી તેમજ આત્મઘાતક કોથળી કહે છે. સેવન્ટી નાઇનમો પ્રશ્ન, કણાભ સૂત્રને કોષના શક્તિઘર શા માટે કહે છે? તો સજીવોના જ્યાં ઉર્જા ઉત્પન્ન થાય છે તે અંગિકાને પાવર હાઉસ એટલે કે ઉર્જાઘર કહે છે. જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે ઉર્જાથી જરૂરિયાત હોય ઉર્જાની જરૂરિયાત હોય છે. તે ઉર્જા સ્વરૂપ એટલે કે એટીપી એટલે કે એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ કણાભ સૂત્રમાં થતી પ્રક્રિયાઓ દ્વારા મુક્ત કરવામાં આવે છે. આથી કણાભ સૂત્રને કોષના પાવર હાઉસ કે ઉર્જાઘર તરીકે ઓળખવામાં આવે છે. એંસીમો પ્રશ્ન, રસધાની કયા કોષમાં મોટી હોય છે જણાવી તેનું કાર્ય જણાવો. તો રસધાની વનસ્પતિ કોષમાં મોટી હોય છે. કેટલાક વનસ્પતિ કોષમાં કેન્દ્ર રસધાની કોષના કદનો પચાસથી નેવું ટકા ભાગ રોકે છે. એટલે કે જે એનું કદ હોય એના કરતાં પચાસથી નેવું ટકા ભાગ એણે રસધાનીએ રોકી દીધેલો હોય છે. તો તે વનસ્પતિને આસુનતા અને કઠિનતા આપે છે. આ બધા તેના કાર્યો છે. કયા કોષો રંજક કણો ધરાવે છે તે જણાવી રંજક કણોના પ્રકાર લખો. તો અહીંયા રંજક કણો જે માત્ર વનસ્પતિ કોષમાં જ હોય છે તેના પ્રકાર, તો એમાં રંગકણો અને રંગવિહીન કણો. રંગકણોને ક્રોમોપ્લાસ્ટ કહે છે અને રંગવિહીન કણોને લ્યુકોપ્લાસ્ટ કહે છે. તો આ પ્રમાણે તેના પ્રકાર છે તે તમે સમજાવી શકશો. મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રોને શેર કરજો. સમવિભાજન અને અર્ધીકરણ તેનો તફાવત છે તે આ મુજબ છે. આ પ્રમાણે તમે તફાવત છે તેનો જવાબ લખી શકશો.
વનસ્પતિ કોષ અને પ્રાણી કોષનો તફાવત. તો વનસ્પતિ કોષમાં હરિતકણ હોય છે, જ્યારે પ્રાણી કોષમાં તેનો અભાવ હોય છે. વનસ્પતિ કોષમાં તારા કેન્દ્રનો અભાવ હોય છે, જ્યારે પ્રાણી કોષમાં તારા કેન્દ્ર હોય છે. વનસ્પતિ કોષમાં કોષ દિવાલ હોય છે, જ્યારે પ્રાણી કોષમાં કોષ દિવાલનો અભાવ હોય છે. વનસ્પતિ કોષમાં રસધાની મોટા કદની હોય છે, જ્યારે પ્રાણી કોષમાં નાના કદની હોય છે. કોષ રસપટલનું સ્થાન, કાર્ય અને લાક્ષણિકતા જણાવો. તો અહીંયા કોષ રસપટલનું સ્થાન ક્યાં આવેલું છે? તો કોષની સૌથી બહારનું આવરણ છે. લાક્ષણિકતા અને તેના કાર્યો, તે શું કામ કરે છે તે દરેક વસ્તુ અહીંયા આપેલું છે. તે આ પ્રમાણે તમે તેનો જવાબ લખી શકશો. સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકાર સમજાવો. તો પરસ્પર સાંદ્રતાના ધોરણે દ્રાવણો ત્રણ પ્રકારના હોઈ શકે. એક સમસાંદ્ર દ્રાવણ, અધોસાંદ્ર દ્રાવણ અને અધિસાંદ્ર દ્રાવણ. તો અહીંયા દ્રાવણના ત્રણ પ્રકાર આપેલા છે, તે પ્રકાર વિશે તમે ડિટેલની અંદર આ મુજબ લખી શકશો. કણાભ સૂત્રનું સ્થાન અને તેના કાર્યો. તો કણાભ સૂત્ર ક્યાં આવેલું છે? તો તેની રચના પહેલા, તો કણાભ સૂત્ર બે આવરણો ધરાવે છે. બાહ્ય આવરણ ઘણું ખરું છિદ્રિષ્ટ હોય છે અને અંત આવરણ ઊંડા અંતઃપ્રવધો ધરાવે છે. આ અંતઃપ્રવધો એટીપી નિર્માણ માટેની રાસાયણિક પ્રક્રિયાઓ માટે વિશાળ સપાટી પૂરી પાડે છે. તેની વિશેષતા, તે શું કામ કરે છે તેનું કાર્ય પણ અહીં આપેલું છે. ગોલ્ગી પ્રસાધન વિશે ટૂંકનોંધ લખો. તો તેમાં તેનું સંશોધન, તેનું સ્થાન, તે કઈ રીતે બનેલી છે તે માટેની રચના અને તે શું કામ કરે છે તેના કાર્યો પણ અહીં આપેલા છે. આ મુજબ તમે મુદ્દાસર તેનો જવાબ લખી શકશો. સંક્ષિપ્ત વર્ણન કરો. તો એ સૂકા જરદાળુને પહેલા થોડા સમય ચોખ્ખા પાણીમાં રાખવામાં આવે તો પછી ખાંડના પાણીનું ટીપું નાખવામાં આવે તો તો સૂકા જરદાળુને પહેલા થોડો સમય ચોખ્ખા પાણીમાં રાખી અને તેમાં પાણી શોષી અને ફૂલે છે, તે અંત આસૃતિ દર્શાવે છે. ત્યારબાદ ખાંડના દ્રાવણમાં મૂકવામાં આવે ત્યારે બહિ આસૃતિ દર્શાવતા પાણી ગુમાવી ચીમડાઈ જાય છે, એટલે કે આમ સૂકવેલું હોય એવું બની જાય છે. રક્તકણ જેને આરબીસી ને મીઠાના દ્રા સાંદ્ર દ્રાવણમાં મૂકવામાં આવે તો તો તે પાણી ગુમાવી ચીમડાઈ જાય છે. ગોલકી પ્રસાધનને કોષમાંથી દૂર કરવામાં આવે તો તો ગોલકી પ્રસાધનના વિવિધ કાર્ય જેવા કે નિપજોનું પેકેજિંગ, સ્ત્રાવ, સંગ્રહ, જટિલ શર્કરાનું નિર્માણ, લાઇસોઝોમનું નિર્માણ વગેરે અટકી જાય છે, બધું બંધ થઈ જાય જો ગોલ્ગી પ્રસાધનને કોષમાંથી કાઢી લઈએ તો. માગ્યા મુજબ જવાબ આપો. વનસ્પતિ કોષની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો અહીંયા વનસ્પતિ કોષની નામ નિર્દેશવાળી આકૃતિ દોરેલી છે. પરીક્ષાની અંદર વનસ્પતિ કોષ અથવા પ્રાણી કોષ બેમાંથી એક પ્રશ્ન પૂછાય જ છે. આકૃતિ સમજી લેવાની છે. હવે છે પ્રાણી કોષની નામ નિર્દેશવાળી આકૃતિ, આ પણ તમારે બરોબર સમજી લેવાની છે. પ્રાણી કોષમાં આવેલી તમામ અંગિકાના નામ લખી દરેકના કાર્ય જણાવો. તો અંતઃકોષરસ જાળ તો પ્રોટીન અને લિપિડનું નિર્માણ કરે છે. રિબોઝોમ્સ પ્રોટીનનું સંશ્લેષણ કરે છે. ગોલ્ગી પ્રસાધન તો નિપજોનું પેકેજિંગ, રૂપાંતર, સંગ્રહ કરે છે. લાઇસોઝોમ્સ તો કોષમાં કાર્બનિક દ્રવ્યનું પાચન કરે છે. કણાભસૂત્રો તો એટીપી સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે અને રસધાની કોષમાં વધારાનું પાણી અને નકામા પદાર્થોનો ત્યાગ કરે છે, એટલે કે છૂટો પાડે છે. બાણું માહિતીને અનુરૂપ અંગિકાના નામ. કોષનો પરિવહન માર્ગ જે અંતઃકોષરસ જાળ છે. કોષનું શક્તિઘર જેને ઉર્જાઘર કહીએ તે કણાભસૂત્ર છે. કોષનો પેકેજિંગ અને ડિસ્પેચિંગ એકમ જે ગોલ્ગી પ્રસાધન છે. કોષની પાચક કોથળી લાઇસોઝોમ્સ, કોષનું રસોડું હરિતકણ ને કોષનો નિયામક એકમ કોષ કેન્દ્ર છે. તો મિત્રો, આશા રાખું કે વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.